gujarat અને દીવની ચેકપોસ્ટ પર તોડકાંડ ચાલી રહ્યું હતું. આ પોલીસ ચેકપોસ્ટ પર જ્યારે તોડકાંડ ચાલી રહ્યું હતું ત્યારે એસીબીની ટીમ દ્વારા ડિકોય કરવામાં આવી અને પોલીસ કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. હાલ ઉના પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે ગોસ્વામી પોલીસ પકડથી દૂર છે. આરોપી તરીકે એસીબીની ફરિયાદમાં એમનું નામ છે, સાથે જ અન્ય બે આરોપીના નામ છે, પરંતુ નિલેશ તડવી નામનો એક ખાનગી વહીવટદાર એસીબીના હાથ ચડી ગયો હતો, જેની ધરપકડ કરવામાં આવી. બાદમાં આજે એને કોડીનાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને હવે જૂનાગઢ જેલ ખાતે હવાલે કરવાનો હુકમ થતાં તેને જૂનાગઢ જેલમાં હવાલે કરવા માટેની તજવીજ હાથ ધરાઈ છે. ત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા કેટલાક મહત્વના એક્શન મોડમાં આવ્યા હોય એ પ્રકારના પગલાં પણ લેવામાં આવ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લો હાલ ચર્ચામાં છે ઉના પોલીસ સ્ટેશનના કારણે. ઉના પોલીસ સ્ટેશન વિસ્તારની Ahmedpur mandavi check post પર પોલીસ દ્વારા તોડ કરવામાં આવતો હતો, એટલે કે ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હતો. આ તોડકાંડની માહિતી એસીબીને મળી. એસીબીએ ડિકોય કરી નિલેશ તડવી નામનો ખાનગી વ્યક્તિ ઝડપાયો. નિલેશ ગોસ્વામી નામના પીઆઈ હાલ પોલીસ પકડથી દૂર છે. ઘરને સીલ કરી દેવામાં આવ્યું છે, બદલી કરી દેવામાં આવી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા 49 જેટલા પોલીસ કર્મચારીઓની બદલીનો દોર કાઢવામાં આવ્યો છે. આ બદલીના દોરમાં ઉના પોલીસ સ્ટેશનના, કોડીનાર પોલીસ સ્ટેશનના કેટલાક પોલીસ કર્મચારીઓ સામેલ છે. સાથે એસીબીની રડારમાં રહેલા 5 પોલીસ કર્મચારીઓની પણ હાલ બદલી કરવામાં આવી છે તેવી પણ માહિતી સૂત્રો પાસેથી મળી. બાદમાં નોટિસોની વિગતો મળી રહી છે. ત્યારે એન કે ગોસ્વામીને પણ હવે એસીબી સમક્ષ રજૂ થવું પડશે, પરંતુ હાલ તેઓ કોઈ પણ પ્રકારની માહિતી પોલીસ સ્ટેશનમાં આપ્યા વગર પોતાની ફરજ પરથી ઉતરી ગયા, પોતે સિકલી ઉપર ગયા છે તે પ્રકારની શરૂઆતી માહિતી મળી હતી. પરંતુ હાલ એન કે ગોસ્વામી કઈ જગ્યાએ છે, ક્યાં છે, શા માટે તેઓ એસીબી સમક્ષ નથી આવતા, એને લઈ સવાલો જનતા કરી રહી છે. જેમાં મહત્વનો સવાલ છે કે તેમના ભૂતકાળમાં તેમના પર લાગેલા અનેક આરોપો છે ઉના પોલીસ સ્ટેશન પર કે અહીંયા ભ્રષ્ટાચારનો ગઢ બની રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ભ્રષ્ટાચારના ગઢ તરીકે ઉના પોલીસ સ્ટેશનને જોવામાં આવતો હતો, કારણ કે ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દીવથી, એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી દારૂ ઠલવાઈ રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આરોપ કરી રહ્યા હતા કે અમારા વિસ્તારમાં દારૂ ઠાલવવામાં આવે છે અને આ બાબતની જાણકારી સતત એસપીને લેખિત ફરિયાદના સ્વરૂપે પાર્ટીને પણ ભારતીય જનતા પાર્ટીના નેતા રામભાઈ વાળાએ આપી હતી. બાદમાં ગઈકાલે એક વ્યક્તિ સામે આવે છે. બાદમાં એ વ્યક્તિ આરોપ કરે છે કે મારા પર પોલીસે 2 બોટલ દારૂ મૂકી અને ગુનો દાખલ કરવાનો પ્રયાસ કરી અને મારી પાસેથી રૂપિયા 20,000નો તોડ મળ્યો, તોડ કર્યો અને બાદમાં પોલીસનું પણ એવું કહેવાનું સામે આવ્યું કે આ વ્યક્તિ વિરુદ્ધ 3 બોટલનો ગુનો અગાઉ દાખલ થયેલો છે 11 તારીખના રોજ, માટે પોલીસ પર કિન્નાખોરી રાખી આ પ્રકારે તે આરોપ કરી રહ્યો છે. ત્યારે કેટલાક યુવાનોનો વિડીયો પણ સામે આવ્યો હતો કે અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર તેને રોકવામાં આવ્યા અને બાદમાં તેની સાથે મારપીટ કરવામાં આવી અને આ કથિત વિડીયો સામે આવતા હડકંપ મચી ગયો હતો અને લોકો સવાલ કરી રહ્યા હતા કે આ પોલીસ છે કે ગુંડારાજ, ગીર સોમનાથની હાલત શું છે? એવા સવાલોના કારણે હવે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વિવાદોથી ઘેરાયેલી છે. ત્યારે નિલેશ તડવીને હવે જેલ હવાલે કરવાનો હુકમ થયો છે. જોઈએ એસીબી હવે નવું શું લાવે છે, કારણ કે એસીબી પણ આ મામલે હવે ખૂબ ગંભીરતાથી તપાસ કરી રહી હોય એ પ્રકારે સૂત્રો માહિતી આપી રહ્યા છે. આ જ પ્રકારની વાતો, અહેવાલો સાથે ફરી મળીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.